આજે આપણે બનાવશું સુરતી કોલેજીન ભેળ. ધાણા નાખીશું, એક મોળું મરચું નાખીશું, ત્રણ લસણની કળી નાખીશું, ચાર તીખી મરચી નાખીશું, એક આદુનો ટુકડો નાખીશું, બે બરફના ટુકડા નાખીશું અને થોડોક સિંગદાણા નાખીશું. આને આપણે ચટણી બનાવી લઈશું. પહેલા જો આમાં લીંબુ નાખવું હોય તો પછી નાખી શકો છો. હું અડધું ફાડું નીસવું છું. હવે એની ઉપરથી આપણે થોડુંક મીઠું નાખીશું. આમાં મમરા નાખીશું, થોડાક ટમેટા નાખીશું કાપેલા, થોડીક કેરી નાખશું, કાકડી નાખશું, કાંદા નાખીશું બે. હવે ફોતરા વગરની ખારી સિંગ નાખીશું, મસાલા સિંગ નાખીશું અને થોડાક ધાણા નાખીશું. આપણે જે તીખી ચટણી બનાવી એ નાખીશું. થોડુંક ગળું પાણી નાખીશું, એક ફાડું લીંબુ નીસવીશું, થોડુંક મીઠું નાખીશું, સેવ નાખીશું થોડી. હવે આપણે આને ભેળવી લઈશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.